નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદમાં Gujarat એટીએસ અને ડીઆરઆઈ દ્વારા પાલડી વિસ્તારમાંથી ગેરકાયદેસર સિત્યાસી કિલો ગોલ્ડ બાર્સ અને ઓગણીસ કિલોથી પણ વધારેના ગહેના એટલે કે ઝવેરાત મળીને એકસો સાત પોઈન્ટ પાંચસો ત્યાસી કિલોગ્રામ સોનું ઝવેરાત, અગિયાર લક્ઝરિયસ ઘડિયાળો અને સો કરોડથી વધારેનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. એક પોઈન્ટ સાડત્રીસ કરોડ રોકડા જપ્ત કરાયા છે. Gujarat એટીએસ અને ડીઆરઆઈ અમદાવાદની ટીમ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. પાલડી વિસ્તારમાં મહાલક્ષ્મી સોસાયટીમાં આવિષ્કાર અપાર્ટમેન્ટના ફ્લેટ નંબર એકસો ચારમાં મોટા પ્રમાણમાં વિદેશથી દાણચોરી કરેલ સોનું છુપાવવામાં આવ્યું હતું, જેને હાલ કબજે લઈ લેવામાં આવ્યું છે. આ રેડ દરમિયાન હાજર મેઘકુમાર શાહની બહેનના જણાવ્યા મુજબ મેઘકુમાર શેર ટ્રેડિંગ બિઝનેસ સાથે સંકળાયેલ છે અને તે હાલ મુંબઈમાં રહે છે. એક બ્રોકરના ઘરમાંથી આટલી મોટી માત્રામાં જ્યારે સોનું, ઝવેરાત, ગોલ્ડ બાર્સ અને લક્ઝરિયસ ઘડિયાળો સહિત રોકડ રકમ મળી આવતી હોય ત્યારે આ મામલે વધુ કાર્યવાહી ચાલી રહી છે.